Hello guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો હું ત્યારે થોડીક વાર આવી છું ઉપર અને સાથમાં હું લઈ આવી છું મારું દૂધ. તો હું દૂધ પીતા પીતા તમારે બ્લોગ બનાવીશ. અને અત્યારે કેટલો મસ્ત અવાજ આવે, જો સાંભળો, એકદમ મસ્ત અવાજ આવે. કુંજુ કેટલી બધી નીકળી છે. I hope કે તમને દેખાતી હશે. હમણાં આ સાઈડ આવશે, હું તમને દેખાડીશ. આજે એટલી ઠંડી નથી, કાલ તો બહુ જ ઠંડી હતી, કાલને પરમ દિવસે. જો કેટલી બધી કુંજુ છે. હું પાછળનો કેમેરો કરું છું. જો કેટલી કુંજુ છે. આ તો હજી મેં ઝૂમ કર્યું છે, આ તો દૂર છે. જો એટલી દૂર છે. ગાઈસ, મમ્મી મારો લંચ કરી દીધો છે રેડી. મારું દૂધ ફિનિશ કરી દીધું છે. હું આવી ગઈ છું નીચે અને મમ્મીએ મારું લંચ પણ રેડી કરી દીધું છે, દેખાડું છું. તો આજે મમ્મીએ લંચમાં મને ભરી દીધું છે કાબુલી ચણાનું સલાડ. અને આ રહ્યો ભાવિક. હેલો ભાવિક, દૂધ પીવે છે. ભાવિકે દૂધ ફિનિશ કરી દીધું છે.
તો ફ્રેન્ડ્સ, મમ્મીએ નાસ્તો બનાવી દીધો છે, તો હું તમને બતાવું, હું થઈ ગયો છું રેડી. તો ફ્રેન્ડ્સ, આ છે મારો નાસ્તો: છોલે ભટુરે, શાક, રોટલી, ગોળ પાપડી. આ છે મારો નાસ્તો.
તો ફ્રેન્ડ્સ, ભાવિકનો આજે છે ને શાકનો ડબ્બો અહીંયા ઘરે ભૂલાઈ ગયો છે, તો હું જાઉં છું સ્કૂલે દેવા માટે. તો સ્કૂલે આપી આવું. રોટલી ને એ ગોળ પાપડીનો ડબ્બો લઈ ગયો છે, શાકવાળો ડબ્બો છે ને ઘરે ભૂલી ગયો છે, તો હું અત્યારે જાઉં છું સ્કૂલે દેવા માટે.
ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને મમ્મી અત્યારે અમારા માટે ગરમા ગરમ ભટુરા બનાવે છે, ભટુરા. તો હું તમને દેખાડું છું. પહેલાં આપણે જોઈએ કે મમ્મી શું કરે.
હેલો ફ્રેન્ડ્સ, તો જો ગરમા ગરમ ભટુરે બને છે. ચાલો આવી જાઓ છોલે ભટુરે. જો આટલા બની ગયા છે, થાળીમાં છે ઈ. છોલે પણ બની ગયા છે.
વાવ,
જો ગરમા ગરમ ભટુરે માં મૂકી દીધા છે એટલા ચાર.
મસ્ત મસ્ત ગરમા ગરમ ભટુરે. જો અહીંયા પણ મૂકી દીધા છે મમ્મીએ. તો હવે ભાવિકભાઈ ગયા છે કપડાં ચેન્જ કરવા માટે. ઓકે, અને જો મમ્મી અત્યારે કરે છે ભટુરા.
બસ થઈ ગયું છે, આ છેલ્લો જ છે.
જો કેટલા યમ્મી લાગે છે. વાવ, આજ મજા આવશે આપણે. તો હું કપડાં ચેન્જ કરી લઉં. ભાવિકભાઈ ગયા છે કપડાં ચેન્જ કરવા, તો એ કરી લેશે, પછી હું કરી લઈશ. તો પછી આપણે મળીએ જમવા ટાણે.
જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. મમ્મીએ છોલે ભટુરે બનાવ્યા છે. એટલે મમ્મી ભેગો જમવા બેઠો છે. હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આજે મમ્મીએ બનાવ્યા છે છોલે ભટુરે, ડુંગળી, દહીં.
આજે મને બારે વાટકો મૂકવા ન જવા દીધું. મારા પગમાં એટલી ભૂખી થયું કે પગમાં આવતી હતી, મને ન્યાય ન્યા વાટકો મુકાવી દીધો, એને બારે મૂકવાય ના જવા દીધો.
ગાઈસ, ગીતા નાનીમાં મસ્ત ભોળેનાથનું કીર્તન બોલે છે, તો ચાલો આપણે બધા સાંભળીએ.
આવો ભોળાનાથ ડમરું ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું ધીમે બજાવો. ડમરું કી ધૂન સુન કે બ્રહ્માજી આવ્યા, ડમરું કી સુન કે બ્રહ્માજી આવ્યા, બ્રહ્માજી આવ્યા સંગે બ્રહ્માણીને લાવ્યા, બ્રહ્માજી આવ્યા સંગે બ્રહ્માણીને લાવ્યા. ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો. ડમરું કીધું ન સુન કે વિષ્ણુજી આવ્યા, ડમરું કીધું ન સુન કે વિષ્ણુજી આવ્યા, વિષ્ણુજી આવ્યા સંગે લક્ષ્મીજીને લાવ્યા, વિષ્ણુજી આવ્યા સંગે લક્ષ્મીજીને લાવ્યા. ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો
ભોળાનાથ
ડમરું, ધીમે બજાવો. ડમરું કીધું ન સુન કે રામજી આવ્યા, ડમરું કીધું ન સુન કે રામજી આવ્યા, રામજી આવ્યા સંગે સીતાજીને લાવ્યા, રામજી આવ્યા સંગે સીતાજીને લાવ્યા. ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો. ડમરું કીધું ન સુન કે કાનજી આવ્યા, ડમરું કીધું ન સુન કે કાનજી આવ્યા, કાનજી આવ્યા સંગે રાધાજીને લાવ્યા, કાનજી આવ્યા સંગે રાધાજીને લાવ્યા. ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો. ડમરું કીધું ન સુન કે કાર્તિક સ્વામી આવ્યા,
ડમરું કીધું ન સુન
કે કાર્તિક સ્વામી આવ્યા, કાર્તિક સ્વામી આવ્યા સંગે સૃષ્ટિજીને લાવ્યા, આવ્યા સંગે સૃષ્ટિજીને લાવ્યા.
કાર્તિક સ્વામીજી
ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો. ડમરું કીધું ન સુન કે ગણપતિજી આવ્યા, કીધું ન સુન કે ગણપતિજી આવ્યા, ગણપતિજી આવ્યા સંગે રીધિ સીધી લાવ્યા, આવ્યા સંગે રીધિ સીધી લાવ્યા.
ડમરું ગણપતિજી
ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો. ડમરું કી ધૂન સુન કે લાભ શુભ આવ્યા, ડમરું કી ધૂન સુન કે લાભ શુભ આવ્યા, લાભ શુભ આવ્યા સંગે અમોદ પ્રમોદ આવ્યા, આવ્યા સંગે અમોદ પ્રમોદ આવ્યા.
લાભ શુભ
ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો, ધીમે બજાવો ભોળાનાથ ડમરું, ધીમે બજાવો.
ગાઈસ, મેં દીવાબત્તી કરી લીધા છે. તો આપણે હવે જોઈએ કે મારા મમ્મી શું કરે. મમ્મી, તમે શું કરો છો?
હું તમારા માટે નાસ્તો બનાવું છું, જો.
જો ફ્રેન્ડ્સ.
બની ગયું છે, પણ મમરા વઘાર્યા છે અને એમાં મેં વટાણા, સેવ, જો દેખાતું હોય છે તમને, વટાણા, ગેસ પણ બંધ છે. મેં પહેલાં મમરા વઘાર્યા, પછી એમાં વટાણા, સેવ, પૌવા, મોરી સેવ, સિંગ ભજીયા, ગાંઠિયા, આવું બધું એડ કર્યું છે. મસ્ત મજાનું ચવાણું થઈ ગયું છે આપણું રેડી. પહેલાં મમરા વઘારી લીધા હતા, પછી જો આવું ગાંઠિયાનું બધું એડ કર્યું છે, પીસેલા ચણા અને બધું. હવે ઠરી ગયું છે, તો આપણે એને ભરી લેશું એક ડબ્બામાં. ઠંડુ થઈ ગયું છે, તો એક ડબ્બામાં ભરશું. મસ્ત મજાનું આપણું ચવાણું થઈ ગયું છે રેડી. આવી જાઓ બધા ચવાણું ખાવા.
યસ.
આજે ચવાણું બની ગયું, ગઈકાલે ગોળ પાપડી બની ગઈ. હવે કાલે છે ને, જો ટાઈમ મળે તો છોકરાઓને તીખા ગાંઠિયા અને સેવ બનાવી દઈશ.
યે.
ટાઈમ મળે તોની વાત છે. મસ્ત મજાનું ચવાણું થઈ ગયું છે આપણું રેડી. જો, ડબ્બો ભરાઈ ગયો છે.
જો ગાઈસ, દેખી તો જેટલું ટેસ્ટી લાગે છે.
મસ્ત બની ગયું છે. ચાલો.